બાલા હનુમાન સંકીર્તન મંદિર ટ્રસ્ટ જામનગર ખાતે પ્રેમ ભિક્ષુજી મહારાજ દ્વારા શરૂ કરાયેલી અખંડ રામધૂન ને એકસઠ વર્ષ પૂર્ણ થયેલ છે. બાસઠમા વર્ષમાં રામધૂન ચાલુ છે, ત્યારે આ વર્ષે પ્રેમ ભિક્ષુજી મહારાજની પંચાવનમી પુણ્યતિથિ હોય, સદનસીબે જામનગરને ફાળે અગિયાર વર્ષ પછી આ પુણ્યતિથિ અમને મળેલ છે, જે અમે ધામધૂમથી ગઈકાલે પણ ઉજવી અને આજે સવારે પાંચ વાગે પ્રભાત ફેરી હતી. અત્યારે અગિયાર અગિયાર સવા અગિયારે ધજાજીની પૂજા હતી અને પછી ધજાજીને અમે ચડાવ્યા. આ પ્રસંગે જામનગરના કલેક્ટર શ્રી ઠક્કર સાહેબ, એસપી સાહેબ શ્રી પ્રેમસુખ ડેલુ સાહેબ, અમારા સમગ્ર ટ્રસ્ટીગણ, સમગ્ર ગુજરાત અને બિહારથી પધારેલા સર્વે પ્રેમ પરિવારના સભ્યો ઉપસ્થિત રહેલ અને અત્યારે બાર વાગ્યા પછી અંદાજે વીસથી પચીસ હજાર પ્રેમ પરિવારના ભક્તોનું સમૂહ પ્રસાદ છે. ત્યાર પછી સાંજે પાંચ વાગે એ સંકીર્તન યાત્રા શહેરના જુદા જુદા વિસ્તારમાં ફરશે અને આઠ વાગે અહીંયા પૂર્ણ થશે, જ્યારે સાડા સાતે આરતી ચાલુ થશે બાલા હનુમાન મંદિરે અને આઠ વાગે આરતી પૂર્ણ થાય ત્યારે આ સર્વે સંકીર્તન મંદિર યાત્રાના ભક્તો અહીંયા આરતીમાં હાજર રહેશે. અહીંયા જામનગર શહેર સિવાય બહારથી અનેક જગ્યાએથી, બિહારથી, વેરાવળથી, જાફરાબાદથી, rajkot, પોરબંદર, જુનાગઢ, મહુવા, અનેક જગ્યાએથી મળીને છ થી આઠ હજાર ભક્તો આજ સુધીમાં અહીંયા જામનગર ખાતે બિરાજી ગયા છે અને સર્વે આ તહેવારમાં, ઉત્સવમાં ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે. પ્રેમ ભિક્ષુ મહારાજની સવારે સાડા આઠ વાગ્યાથી પૂજા ચાલુ થઈ છે અને અત્યારે પણ પ્રેમ ભિક્ષુજી મહારાજની પૂજા સર્વે ભક્તો અહીંયા મંદિર ખાતે કરી રહ્યા છે. સૌને જય સિયારામ.
પૂજ્ય પ્રેમ ભિક્ષુજી મહારાજની પંચાવનમી પુણ્યતિથિ નિમિત્તે આજે જામનગર ખાતે અગિયાર વર્ષના અંતરાલ બાદ ધ્વજારોહણનો એક પવિત્ર પ્રસંગ આવ્યો છે. આ ધ્વજારોહણ પ્રસંગે અમે પણ હનુમાનજી મહારાજના દર્શન કર્યા છે, પવિત્ર ધ્વજાની પૂજા કરી છે. જામનગરના લોકો અને વિવિધ સ્થળોએથી, ગુજરાતના વિવિધ સ્થળોએથી, ભારતના વિવિધ સ્થળોથી આવા આવેલા લોકો પણ આ પૂજામાં અને આ ધાર્મિક પ્રસંગમાં લાભ લઈ રહ્યા છે. આ બદલ જામનગરની જનતાને આનો મહત્તમ લાભ લેવા તથા ટ્રસ્ટી મંડળને આ બદલ સુંદર આયોજન બદલ અભિનંદન પાઠવું છું.
આજ જામનગરમાં પૂજ્ય પ્રેમ ભિક્ષુજી મહારાજની જે પંચાવનમી પુણ્યતિથિ છે, આનું આયોજન કરેલ છે અને જામનગરમાં અગિયાર વર્ષ પછી આનું આયોજન થયું છે અને આ આયોજનના ભાગરૂપે આજ આપણે ધ્વજારોહણ કર્યો છે અને ધ્વજાની પૂજા અને બાલા હનુમાન મંદિરના દર્શન અમે લોકો કર્યા છે અને બહુ સરસ આયોજન છે અને આ આયોજનનો જામનગરની જનતાને મહત્તમ લાભ મળે એટલા માટે કાયદો અને વ્યવસ્થા પણ બની રહે એટલા માટે પૂરતો બંદોબસ્તની વ્યવસ્થા પણ કરેલ છે અને આખા જે ટ્રસ્ટી મંડળ છે એના દ્વારા બહુ સુંદર અને સરસ વ્યવસ્થા જામનગરના લોકો માટે કરેલી છે અને અમે પણ આજે આ આયોજનના ભાગ લઈને આનો લાભ લીધો છે.